આનો આના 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 ચોરી કરી, આના કેસ, આના આ એવા દાગીના લઈ લીધા મારીને. શું તમને મગજમાં ઉતરે છે આ વાત? કીર્તિ પટેલને ફસાવા માટે ઓલા ભંગારને એવું હતું કે આ કેસની અંદર આવો ઉલ્લેખ કરશે ને કે કીર્તિ પટેલનો વિડીયો કોલ આવ્યો હતો અને મારે યાર આ મૂછો બૂછો કાપી લીધી ને આવું બધું કર્યું તો કીર્તિ પટેલના કેસમાં ફસાઈ જશે. ઈ ફસાવાને ફસાવાના માટે આને અપહરણ, લૂંટ, અત્યારે જે નવી કલમ આવી છે ને આજીવન આજીવન કેદની એકસો ચાલીસ ની કલમ, સારી સારી કલમો લગાવી દીધી. તો શું આહિર પરિવારે આના આના ગળામાં પહેરેલા ચેનમાં હાથ નાખ્યો? શું ખોટું બોલે છે એ મીડિયા વાળાને કે? પાછો ઓલો લાલો આહિર મોટી મોટી સમાજની કરતો હોય તો તારા આખા આહિર સમાજ, આખા આખા પરિવાર ઉપર કેસ થયો. મીત આહિરના મમ્મી, એના કાકી, એના આખા પરિવાર ઉપર. તો લાલાને એકેય વાર સમાજ ઉપર દયા ના આવી કે આ સમાજના યુવાનને જ્યારે આ રોયલ રોજડાએ માર્યો તો ત્યારે તું ક્યાં હતો? તો રોયલ રોજડાએ સમજવું પડે કે જે તે સમયે આપણે કોકને માર્યા હોય, આપણે કોકનો ચાળો કર્યો હોય તો આપણા ઉપર વીતે. પણ આજે મારે આહિર સમાજને એક વાત કેવી છે કે આ લાલો બહુ સમાજ અઢારે વરણ અઢારે વરણ જે સમાજથી માણસ ઉજળો છે, આહિર સમાજથી, આજે એના તેર જણા ઉપર નામ આવ્યા, તેર જણા આખા ફેમિલીના. તો લાલાને દયા ના આવી કે ભાઈ તું આવી લૂંટની કલમ, અપહરણની કલમ કેમ ખોટું લગાવે છે? હવે ભાઈ આને જ અમે જોઈ લેજો. પહેલા પણ હું તમને એક વિડીયો બતાવું કે આને આહિર સમાજની માફી માંગી હતી વચમાં પણ. હું બધું પોસ્ટ કરીશ કે વચમાં પણ આહિર સમાજની માફી માંગી હતી. તો વારંવાર કોઈ સમાજ ખિલાફ બોલવું, કોઈ સમાજના દીકરાને મારી લેવો, પણ ઈ જે પરિવાર છે ને ઈ ખાનદાની પરિવાર છે હો. જે તે સમયે મિત આહિરને તે માર્યો ને ત્યારે મિતના મા બાપે કેસ નતો કર્યો. ઈ વટવાળા છે ને ખાનદાની છે.
ઈ વટવાળા છે ને ખાનદાની છે. તો તું મીડિયામાં એકવાર કેમ ના બોલ્યો કે મેં વચમાં પેલા મિત આહિરને માર્યો તો એટલે આ લોકોએ મારી પાસે માફી મંગાવડાવી? આવું તો મીડિયાને કે. શું કામ કોકની ફેમિલી, એના મમ્મી, એના કાકી, આખું પરિવાર, આખા પરિવાર ઉપર આને અપહરણનો ગુનો નાખ્યો, લૂંટનો ગુનો નાખ્યો. શું આ વાત યોગ્ય છે? શું આહિર પરિવારે આનો સોનાનો ચેન ચોરી લીધો? શું આ વાત યોગ્ય છે? તમે કોઈ પણ નો પેલો ચાળો કર નાખો, હૂપ ને હાપ ને હું ગમે એની મા બેન ને ગાળો દે અને પાછો કે કીર્તિ પટેલ નો વિડિયો કોલ આવ્યો તો. એ ભાઈ, મારો વિડિયો કોલ આવ્યો હોત ને તો હું ખુદ કેત. હો, મને એવું ખોટું બોલતા આવડતું નથી. મેં વિડિયો કોલ કર્યો હોત ને તો હું જાહેરમાં આવીને કેત, પણ તને તારા પાપે સજા મળી, તારા પાપે. આજે તું એ મીત આહિરનું મેં પહેલા પણ તમને કીધું તું પેલા લાઈવમાં કે ઈ દીકરાને પેલા આને માર્યો તો ઈ નાનો છે આનાથી, ઈ છોકરો આનાથી નાનો છે. અને આજે એના પરિવાર વાળા બધા ભેગા થયા, એના કુટુંબના બધા, અને આને બોલાવવામાં આવ્યો. હે, તો આને તો ભાઈ અપહરણ, લૂંટ, એકસો ચાલીસ ની નવી જે કલમ આવે ને આજીવન કેદની, ઈ નવી કલમો, કેટલી બધી કલમો. અને લાલો આહિર પાછો આ રોજડા હારે જઈને સેલ્ફીઓ પડાવે છે, ફોટા પાડે છે. તો ન્યા તને તારો સમાજ નો દેખાણો? આમ તો તો મારા સમાજ માટે તું એમ કે શું જીવ આપી દો, આમ કરી દો, તો આખા પરિવાર ઉપર ખોટો કેસ થયો છે, આખા પરિવાર ઉપર ખોટો કેસ થયો છે. તો ન્યા કેમ તારી બોલતી બંધ હતી? ન્યા કેમ હોસ્પિટલમાં જઈને ફોટા પડાવેસ? હે, કેમ તારી લુખ્ખાગીરી ક્યાં ક્યાં ગઈ તારી? આજે સમાજ માટે અવાજ ઉપાડવાની વાત આવી ત્યાં કેમ મૌન છું તું? શું એના પરિવારે આના સોનાનો ચેન લઈ લીધો? શું કામ આટલું હલકું ખોટું બોલો છો?